નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તૈયારી સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શનરોને આવતીકાલે જૂન બે હજાર પચીસના માસનું પેન્શન કેટલું જમા થશે, જાણો વિગતવાર માહિતી. તો મિત્રો, આજ તારીખથી ત્રીસ છ બે હજાર પચીસના પેન્શન સમાચાર. તો મિત્રો, તમે પેન્શન ધારક છો, તમે જાણો છો તેમ તમે દર દરેક મહિને તમારા પેન્શન આવે છે. તો મિત્રો, આ ચેનલ પર દર મહિનાની છેલ્લી તારીખ, જેમ કે મિત્રો આ મહિનો જૂન મહિનો છે, છેલ્લી તારીખ ત્રીસ જૂન છે, આપણે વીડિયો બનાવી જાણ કરી છે કે તમારે તે મહિનાનું પેન્શન કેટલું આવશે. તો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, વીડિયો લાઇક કરી લો, સારે સારે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, ઓપ્શન જોઈન થઈ જજો. તમે રોજ તમને આવી માહિતી મેળવવા માટે સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે હરેક અપડેટ મળતી રહેશે. ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો સૌપ્રથમ મિત્રો, ગુજરાત રાજ્ય સેવામાં નિવૃત્ત જે સરકાર જે સરકારી કર્મચારી જેઓ હાલમાં પેન્શન લઈ રહ્યા છે, તો મિત્રો તમે જાણશો તેમ તમારા દર મહિને પેન્શન મળે છે. તમને જે જૂન મહિનાનું પેન્શન આ વખત કેટલું પેન્શન મળવાનું છે? તો સૌપ્રથમ મિત્રો, તમને ખ્યાલ છે કે તમે આવતો જે ગયો મહિનો ગયો મિત્રો કે મે મહિનાનું પેન્શન તમને જે મે મહિનાનું પેન્શન બીજી જૂને તમને પ્રાપ્ત થયું હતું. તમે જાણો છો તે વખત તમારે કેટલું પેન્શન માસિક પેન્શન મળ્યું હતું. તો પહેલાં તો આપણું બાબત સ્પષ્ટ યાદ રાખવી જોઈએ મિત્રો, મૂળ પેન્શન માસિક મૂળ પેન્શન તમારે કેટલું હોય છે. તો મિત્રો, તમે જ્યાં પીપીઓ નંબરથી અથવા તિજોરી ખાતે તિજોરી ખાતે જઈને તમારું મૂળ પેન્શન તમે જોઈ શકો છો અને મેળવી શકો છો. તો મિત્રો, તમારે મૂળ પેન્શન કાઢવું હોય તો નીકાળવું તમે કેવી રીતે નીકાળી શકો છો? તો સૌપ્રથમ મિત્રો, તમારું જે મૂળ જે મૂળ પેન્શન પ્લસ મૂળ પેન્શનના મોંઘવારી ભથ્થું પંચાવન ટકા પ્લસ એક હજાર મેડિકલ એલાઉન્સ, આ ત્રણનો સરવાળો કરવાનો રહેશે મિત્રો. આ સરવાળામાં જો તમારે કોમ્પ્યુટેશનની કપાત, એટલે કે તમે જો પેન્શન પર લોન લીધી હોય તો મિત્રો તેનો તેની જે કપાત હતી તેને માઇનસ કરવાની રહેશે. તમે જે માઇનસ કરશો તો તેના સરવાળામાં જે કોમ્પ્યુટેશન રકમની માઇનસ કરશો અથવા જો આવકવેરા પાત્ર થતી હોય અથવા મિત્રો જો ઇન્કમ ટેક્સ ઇન્કમ ટેક્સ હેઠળ તમારે જો આવક જે થતી હોય તો એ પણ બાદ કરવાની રહેશે. બાદ કર્યા પર જે પણ સરવાળો તમારે આવશે તે માસિક પેન્શન તમારું ગણાશે. તો મિત્રો, જૂન બે હજાર પચીસમાં જેમને જેમ તમને જૂન એટલે કે મે બે હજાર પચીસમાં મે બે હજાર પચીસનું પેન્શન બે જૂન બે હજાર પચીસના રોજ જમા થયું હતું, તેટલું જ પેન્શન મિત્રો ગઈ આવતીકાલે તમારા ખાતામાં જમા થવાનું છે. મિત્રો, તમારું મૂળ પેન્શન એટલે કે માસિક પેન્શન જ તમારા ખાતામાં જમા થવાનું છે. આ વખતે કંઈ વધારો થયો થયો નથી, કંઈ કંઈ અન્ય કોઈ ભથ્થા લાભ તમને મળ્યો નથી. તો મિત્રો, આગામી મહિનો એટલે મિત્રો આ મહિનો આગામી મહિનો છે જુલાઈ મહિનો. જુલાઈમાં મિત્રો જે મોંઘવારી ભથ્થું વધશે એ પણ વધશે, એ બાદ તમારે જે બીજા મહિનામાં તમારે આવશે તમે કેટલું વધશે, પરંતુ મિત્રો આવતીકાલે તમારા ખાતામાં માસિક પેન્શન જમા થવાનું છે. સાથે બીજી અન્ય પણ માહિતી જાણી લઈએ મિત્રો. સૌપ્રથમ સૌપ્રથમ તમે જાણો છો કે તમારે વાર્ષિક હયાતી ખરાઈ કરવાની હોય છે. તો મિત્રો, આ મહિનો જુલાઈ મહિનો સ્ટાર્ટ થઈ રહ્યો છે, તો જુલાઈ મહિનો છેલ્લો મહિનો છે. તો મિત્રો, જો તમે બાકી હોય, હયાતી ખરાઈ કરવાની બાકી હોય, તો મિત્રો સાવચેતીપૂર્વક આ મહિનો બાકી છે, આ મહિનામાં ટાઈમ નીકાળીને વાર્ષિક હયાતી કરાવી લેજો મિત્રો. ત્યારબાદ જો તમે વાર્ષિક હયાતી કરી, તમે ખબર છે તમે કેવી રીતે કેવી રીતે કરવાની રહે છે મિત્રો, તમે ટૂંકમાં સમજાવી દઉં. તો તમારા મિત્રો સૌપ્રથમ તો તમારા જે તમે જે ખાતામાં જે તમારા જે બેંકમાં જે ખાતું તમારું ચાલતું તે બેંકમાં જઈ ડેપો મેનેજર ત્યાં બેંકમાં જઈ જે બેંક મેનેજર છે, બેંક મેનેજરમાં મળીને તમે પોતાની વાર્ષિક હયાતી કરાવી શકો છો. આ એક ઓપ્શન એક છે. બીજો ઓપ્શન છે મિત્રો, તમે પોસ્ટ ઓફિસ, ડાક ઓફિસ જે લાગે છે ત્યાં કોઈ પણ તમે ત્યાં ત્યાં જાણ કરશો તો કોઈ પણ ડાક ઓફ જે પોસ્ટ ઓફિસવાળા કોઈ બી સાહેબશ્રી તમારા ઘરે આવીને તમારા ફિંગરપ્રિન્ટથી એ પોતાનું વાર્ષિક હયાતી કરાવી શકે છે. ત્યારબાદ મિત્રો, તમારે બીજી પર જો તમે ત્યાં પણ આવી જઈ શકો છો. ડિજિટલમાં તમે ડિજિટલ ફાવતું હોય તો મોબાઈલમાં જીવન પ્રમાણપત્રની એપ્લિકેશન આવે છે, તમે ત્યાં જઈને પણ પોતાનું ફિંગરપ્રિન્ટ ફેસથી તમારું જીવન જીવન હયાતી ખરાઈ તમે કરાવી શકો છો મિત્રો. આટલું છે તમારા જોડે આટલા એનો ઓપ્શન છે, તમે આવી રીતે પોતાના સમય સગવડે તમે વાર્ષિક હયાતી કરાવી શકો છો. ત્યારબાદ મિત્રો, બીજી મહત્વની બાબત એ છે, તમે હાલમાં જાણો છો ગુજરાત રાજ્ય ગુજરાત રાજ્ય સરકાર દ્વારા એક મહત્વ મહત્વપૂર્ણ યોજના બહાર બહાર પાડવામાં આવી છે. તમે જાણો છો મિત્રો, કર્મયોગી યોજના. તમે જાણો છો તે જે આ યોજના છે તે પેન્શનો પેન્શનો માટે, પેન્શનો આશ્રિતો માટે છે. તો મિત્રો, આ યોજના માટે તમે હાલ એક પ્રશ્ન છે કે એમ જે પેન્શનધારક પૂછે છે કે પીએમ જેવાય પીએમ જેવાય આયુષ્યમાન કાર્ડ શું અમને આ ઉપયોગી બનશે? પરંતુ મિત્રો, હાલમાં કંઈ માહિતી નથી. પરંતુ જો તમે તમારે અહીંયા હાલમાં નથી, પણ તમે એ ચોક્કસપણે તમે તમે પીએમ જેવાય કાર્ડ કઢાવી દેજો મિત્રો, આપણા આગળ જશે સો ટકા કામમાં જ આવશે. તો મિત્રો, પીએમ જેવાય કાર્ડ અવશ્ય કઢાવી લેજો. તમારે જે કેશલેસ સુવિધા સરકાર શ્રી દ્વારા નવી યોજના ચાલુ કરવામાં આવી છે એ સો ટકા તમે આગળ જતી કાર્ડમાં તમારે ઉપયોગી બનશે મિત્રો. સાથે સાથે તમારા જો ઘરમાં દિવ્યાંગ છે, દિવ્યાંગો પેન્શનદારો છે, તેમને પણ આ કેશલેસની સુવિધા તેમ પણ પ્રમાણપત્ર કઢાવવું પડશે. તો મિત્રો, આ હતી જે કેશલેસ બાબતે જે કર્મયોગી સ્વાસ્થ્ય યોજના ગુજરાત સરકાર દ્વારા એક મહત્વની યોજના બહાર પાડી છે, તો આ તેની માહિતી. સાથે સાથે મિત્રો, તમે અન્ય કોઈ પણ માહિતી તમે જાણો છો તેમ ગુજરાત રાજ્યના સેવા માટે નિવૃત્ત થયેલા સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે તેમનું પગારમાં મૂળ પેન્શન પ્લસ મોંઘવારી ભથ્થું પ્લસ મેડિકલ એલાઉન્સ, આ તેનો સરવાળો કરવાનો રહેશે.
અથવા જો તમારા કોમ્પ્યુટેશનની કપાત હોય, આવક વેરકની કપાત હોય, જમા થતા હોય તો તમારે ત્યાં માઇનસ થવાની રહેશે. સાથે સાથે મિત્રો, હાલ ત્રીસ જૂનના રોજ માસિક કોમ્પ્યુટેશન કપાતની રકમ બંધ થતી હોય તો તો પણ તેનો મિત્રો તે કપાત બંધ થશે. જે બંધ થતી હોય તો તેનો સરવાળો આવશે, તમારે માસિક પેન્શન ગણવામાં આવશે મિત્રો. તો આ હતી મિત્રો માહિતી. આપણી આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. Thank you very much મિત્રો.